નર્મદા જિલ્લો તોડકાનું મુદ્દે રાજકીય ગરમાઓ ચરમસીમાએ પહોંચ્યો છે ભરૂચ નર્મદા જિલ્લાના સાંસદ મનસુખ વસાવાએ સરકાર અધિકારીઓ અને રાજકીય નેતાઓ સામે ગંભીર આક્ષેપો કર્યા છે સાંસદ મનસુખ વસાવાનો આરોપ છે કે પ્રધાનમંત્રીના કાર્યક્રમ દરમિયાન થયેલા ખર્ચ મુદ્દે પંચોતેર લાખ રૂપિયાની માગણી કરવામાં આવી હતી સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે કાર્યપાલ ઇજનેર ચૈતર વસાવાએ પંચોતેર લાખ રૂપિયાની માંગણી કરી હોવાની સ્પષ્ટ કબૂલાત આપી છે જ્યારે બીજી તરફ નર્મદા જિલ્લાના કલેક્ટરે ચૈતર વસાવાએ કોઈપણ પ્રકારની રકમની માંગણી કરી નથી એવું સ્વીકાર્યું હોવાનું વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે આ પરસ્પર વિરુદ્ધ નિવેદનોના કારણે સમગ્ર મામલો વધુ ગૂંચવાયો છે અને રાજકીય ખેલમાં સરકારી અધિકારીઓ પણ ચિંતામાં મુકાયા છે સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું છે કે તેઓ આવતીકાલે નર્મદા જિલ્લાના કલેક્ટરને રૂબરૂમાં મળી સમગ્ર બાબત અંગે ખુલાસો માંગશે સાંસદ મનસુખ વસાવાનો વધુ આરોપ છે કે સરકારી અધિકારીઓએ દબાણમાં લઈ સંકલનમાં સવાલો ઊભા કરી પંચોતેર લાખ રૂપિયાનો તોડ કરવાના પ્રયાસો કરવામાં આવ્યા છે આ મામલે જો સરકાર સાંસદની વાત નહીં સાંભળે તો તેઓ ભાજપમાંથી રાજીનામું આપી દેશે અને જે સરકારની અંદર હું રહીને કામ કર્યો છે તે સરકાર ઉપરથી ભરોસો ઉઠી જશે ભરૂચ અને નર્મદા જિલ્લામાં એકવાર ફરી સાંસદ મનસુખ વસાવા અને ચૈતર વસાવા આમને સામને આવી ગયા છે જો સાંસદના આક્ષેપોના આધારે ચૈતર વસાવા સામે ખંડની ફરિયાદ નોંધાય તો તેમની મુશ્કેલીઓ વધે તેવી શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે જગજાહેર વાત છે કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કેવડિયા સરદાર વલ્લભભાઈ પટેલ ને એકતા પરેડ પરેડમાં આવ્યા અને એ એકતા પરેડને લઈને સ્વાભાવિક ખર્ચ થાય અલગ અલગ રાજ્યોની સાંસ્કૃતિક ટીમો આવી પોલીસ આવ્યા મિલિટરી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેવ મોગરા ગયા ત્યાં પણ ત્રણ હેલીપેડ બનાવ્યા ડેડિયાપાડામાં ત્રણ હેલીપેડ બનાવ્યા અને ડેડીયાપાડામાં એક લાખ લોકો રહી શકે એ રીતના એક ડોમ પણ બનાવ્યો અને એસટી બસો પણ લોકોને લાવવા જવામાં ઉપયોગમાં લેવાય તો આવા બંને સ્વાભાવિક ખર્ચા થાય અને દેશના પ્રધાનમંત્રી આવતા હોય એટલે બધી જગ્યાએ અહીંયા પૂરતું નહીં નર્મદા જિલ્લા પૂરતું ક્યાંય પણ ક્યાંય પણ પ્રધાનમંત્રી જતા હોય ને આવા કેટલીક વખત ઝડપથી કાર્યક્રમ ઉતાળ કાર્યક્રમ થતા હોય તો એ ખર્ચા એ થાય આ ખર્ચાને લઈને નેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ જિલ્લા સંકલન સમિતિમાં

નર્મદા જિલ્લાના કલેક્ટર એ પણ મોદી સાહેબ છે તો એ કલેક્ટર મોદી સાહેબની વાત કરી પણ દિવસે ઉપરાષ્ટ્રપતિ આવ્યા હતા અને ત્યાંથી પછી એમની વિદાય કર્યા પછી કલેક્ટરે મને અને જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ નીલ રાવને બોલાવીને કીધું કે ધારાસભ્ય ચૈતરભાઈ વર્ષાવા અમારા કાર્યપાલક ઇજનેર મોદી પાસે પંચોતેર લાખની માંગણી કરે છે કલેક્ટરે સામેથી કીધું છે મેં નથી પૂછ્યું મને તો ખબર પણ નથી પણ માં પ્રશ્ન પૂછ્યા પછી પંચોતેર લાખની માંગણી કરે છે એ વાત નર્મદાના કલેક્ટર મોદી સાહેબે મને કીધી છે મારી સાથે જિલ્લા પાર્ટીના પ્રમુખ નીલરાવ પણ હતા અને બાકીના અન્ય અધિકારીઓ પણ હતા આ બધાની હાજરીમાં કલેક્ટરે વાત કલેક્ટરે વાત કરી છે અને ત્યાર પછી બીજા દિવસે આ આનો પ્રયત્ન હતો કે કોઈને કોઈ રીતના દબાવવાના મેં કીધું આ સેટિંગ ના થાય એટલે નર્મદા ના પત્રકારોની કમલમ મિટિંગ બોલાવીને આ ખોબાફાશ મેં કહ્યો કે ભાઈ આ રીતના આમ આદમી પાર્ટીના લોકો આ રીતના અધિકારીઓ પાસે આવા કાર્યક્રમ નો હિસાબ માંગે છે અને પછી તોડ કરે છે આ વાત મીડિયા સમક્ષ વાત કરી થોડા દિવસ પછી ફરી પાછીભાઈ ધારાસભ્ય પંચોતેર લાખ રૂપિયાની માંગણી કરી એ ત્યારે નામ જોગ મેં કીધું ત્યાર પછી ધારાસભ્ય ગઈકાલે નર્મદા કલેક્ટર ને મળ્યા એના મિત્રો સાથે મળ્યા આવેદનપત્ર આપ્યું કોઈ ને કોઈ કારણસર કયા મુદ્દે કલેક્ટર આમાં ખુલ્લી ને બોલતા નથી ખોટું શું છે એ વાત ખુલાસો કરીને કહેતા નથી પણ આજે કલેક્ટરે સ્પષ્ટ કેવું જોઈએ કારણ કે કેવડિયા મુકામે કેવડિયા મુકામે ઉપરાષ્ટ્રપતિના ગયા પછી ઘણા બધા અધિકારીઓ હતા ત્યાં કલેક્ટરે આ વાત મુદ્દો છેડ્યો તો અને કાર્યપાલક ઇજનેર મોદીજીએ કબૂલ્યું હતું અને ત્યાર પછી કાર્યપાલક ઇજનેર રજા પર હોવા જતા રહ્યા રહીને જો કાર્ય કાર્યપાલક ઇજનેર ખોટું બોલતા હોય કે જિલ્લાના કલેક્ટર ખોટું બોલતા હોય તો મારા માટે બહુ મોટો પ્રશ્ન છે કે હું છે મેં જે ઉપરાણું લીધું કોનું ઉપરાણું લીધું અધિકારીઓનું અને અધિકારીને ધારાસભ્ય ચૈતર વસાવા ડરાવે છે ધમકાવે છે અને પૈસાની માંગણી કરે છે એ વાત અધિકારીઓ કલેક્ટર થી માંડીને આ લોકોએ બધાએ મને કીધી પછી મેં એમના એમને કીધું ના એક પણ પૈસો નહીં આપવાનો ને આ લડાઈ લડી લઈશું એને ખુલ્લા પાડીશું તો આ સામેથી આ લોકો કહે છે આના માટે કલેક્ટર ને કાલે હું મળવાનો છું મારી સાથે જિલ્લા પાર્ટીના પ્રમુખ નીલરાવ પણ આવવાના છે અને કલેક્ટર ને અમે કહીશું રૂબરૂ મીડિયાને પણ લઈ જઈશ કે ભાઈ તમે જ કેવડિયા મુકામે હેલીપેડ પર તમે આ જ વાત કરી કે જયતરભાઈ આ રીતના માંગે છે પંચોતેર લાખ તમે કીધું છે અમને તો ખબર નહોતી ને તમે મને કમ ફરી જાઓ સાચી વાત કહો એટલે સાચી વાત કલેક્ટર ને કાલે કેવી પડશે અને જો કલેક્ટર સાચું ના કે તો આ સત્યની લડાઈ છે હું સત્યની લડાઈ લડીશ સરકારમાં પણ ગઈશ ને સરકાર સરકારે મારો સમર્થન કરવું પડશે હું જે લડાઈ લડું છું એ સરકારના અધિકારી માટે લડું છું સરકાર પર જે બેફામ ગાળો દેશે સરકારના મંત્રીઓને એની સામે એવા ધારાસભ્યની સામે લડું છું તો સરકારે મને મદદરૂપ થવું પડશે મારી સાથે ન્યાય સરકારે કરવો એવી કમિટી બનાવો બાકી આખી સરકારી કમિટી બનાવી જોઈએ નાખી તપાસ સમિતિ મોકો કઈક ને કઈક સત્ય બહાર આવશે ને જો સરકાર આટલું પણ કરે મદદરૂપ નહી થાય સરકાર મને જો મદદરૂપ મારી લડાઈ લડાઈ છે છે સત્યની આવા છેડ પાણી કરનારા લોકોની સામે મારી લડાઈ છે આ આ લોકો અહીંયા પૂરતું નહીં કેટલાક ઇન્ડસ્ટ્રીમાં પણ આ રીતના લોકોને કામ દ્વારા ઉશ્કેરને ત્યાં પણ તોડપાણી કરે છે આ આવા લોકોની સામે મારી લડાઈ છે તો સરકારે મને મદદરૂપ થવું પડશે અને સત્ય સત્ય અને એને સત્યને ઉજાગર કરવું જ પડશે અને જો સરકાર જો મને મદદ ના મદદ ના ખોટી માંગણી નથી કરતો ખોટી રીતના પણ એક સાચી વાત છે સાચી વાતમાં જો સરકાર મને સમર્થન નહીં કરે તો હું ભારતીય જનતા પાર્ટી છોડી દઈશ અને સરકાર જે સરકારનો વર્ષોથી મને વિશ્વાસ છે એ સરકાર પર હું ભરોસો નહીં રાખું